નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. નિઝર તાલુકામાં એસટી બસની સમસ્યાને કારણે શાળા કોલેજે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આવવા જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આ બસ સમસ્યાને લઈને નિઝર પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી અને એસટી બસ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. નિઝર ખાતે છેલ્લા સાત દિવસથી ભીલ જાંબોલી ગામ ખાતે વિદ્યાર્થીઓ માટેની એસટી બસ બંધ કરી દેવામાં આવેલ છે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં એસટી બસ મોકલવામાં આવેલ હોવાથી બાળકોને બસ મળતી નથી, તેમજ બીજી એસટી બસની સુવિધા પણ કરવામાં આવેલ નથી. ત્યારે ભીલ જાંબોલી બસ શરૂ કરી એક એક્સ્ટ્રા બસ મૂકવામાં આવે તેવી માંગ સાથે વિદ્યાર્થીઓએ નિઝર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. નિઝર પોલીસે વાંકા ચાર રસ્તા પાસેથી વલ્લી મટકાનો જુગાર રમાડતા એક ઇસમને ઝડપી પાડ્યો હતો. નિઝર પોલીસ સ્ટાફના માણસો વાંકા ચાર રસ્તા પાસે પેટ્રોલિંગમાં હતા ત્યારે શંકાને આધારે મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો જુગાર રમાડનાર રવિન અર્જુન ઠાકોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની અટકાયત કરી મુદ્દામાલને જપ્ત કર્યો હતો. નિઝર પોલીસ મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાપી જિલ્લાના યુવકો માટે સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા ભારતીય થલસેનામાં અગ્નિવીરો માટે ભરતી. સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી ઘડતર ઈચ્છુક યુવા અને ઉત્સાહી સશક્ત યુવકો માટે ભારતીય થલસેનામાં અગ્નિવીર જનરલ ડ્યુટી, ટેકનિકલ ક્લાર્ક અથવા સ્ટોર કીપર, ટ્રેડમેન તરીકે જોડાવા હેતુસર ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરવામાં આવેલ છે. આ ભરતી માટે પહેલી ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી એક એપ્રિલ બે હજાર સાત બંને તારીખ વચ્ચેની વયમર્યાદા ધરાવતા અપરિણીત યુવકો આગામી તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. તાપી જિલ્લાના ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભરી અરજીની નકલ જિલ્લા રોજગાર કચેરી વ્યારા ખાતે રજૂ કરવાના રહેશે તથા ઓનલાઈન ફોર્મ ભરવાની વ્યવસ્થા રોજગાર કચેરી ખાતે કરવામાં આવેલ છે. સ્માર્ટ વિલેજ બહારી મહિલા રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન પદ્મશ્રી રમીલાબેન ગામિતના કર કલમોથી કરવામાં આવ્યું. આ ઐતિહાસિક ક્ષણે માનવ કલ્યાણ ટ્રસ્ટના પ્રમુખ સત્યજીત દેસાઈ, અગ્રણી ઉદય દેસાઈ, જિલ્લા પંચાયત તાપી મહિલા અને બાળ વિકાસ સમિતિ અધ્યક્ષ તૃપ્તિબેન પટેલ, વાલોડ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ દર્શનાબેન પરમાર, ડોક્ટર પ્રતિમાબેન પટેલ તેમજ હજારોની સંખ્યામાં રમત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લાના દરેક તાલુકાના શિક્ષકોની હેલ્થ અને વેલનેસ તાલીમ કાર્યક્રમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન વ્યારા ખાતે કે કે કદમ કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ સંગીતાબેન ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ પ્રેરિત જિલ્લા વિવિધલક્ષી મહિલા કેન્દ્ર પીબીએસસી, ડીએચઈડબ્લ્યુ, ઓએસસીના અધિકારીઓ દ્વારા ઘરેલું હિંસા, કામકાજના સ્થળે જાતીય સતામણી, પોક્સો એક્ટ તથા મહિલા અને બાળ વિભાગની વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. Bureau report, proud Tapi news, Tapi.